અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન કાલે આવ્યા હતા એક્યુપ્રેશર કરવા માટે ને આજે બીજો દિવસ છે, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એમના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ગીતાબેન રાવળદેવ. હું મોરબીથી આવું છું અને કાલે હું આવી હતી અહીંયા સાહેબ આગળ.
હમ હા
કાલે હાલી નહોતી શકતી, બેસી નહોતી શકતી, બહુ જ દુખાવો થતો હતો કાલે.
હા.
અને કાલે ટ્રીટમેન્ટ ચાલુ કરી અને કાલે, હા, અને કાલે મને બહુ સરસ ફાયદો થઈ ગયો.
એક્યુપ્રેશર કર્યા. હા.
અને કાલ પચાસ ટકા હતો, આજે તો હાવ મને હોએ સો ટકા આજે સારું થઈ ગયું.
તો આજનો આખો દિવસ કેવો ગયો?
અને હા, આજે સરસ ગયો, મને હાવ ઓછો દુખાવો હતો.
પલોઠી વાળી ગયા, હાલી ગયા, ચાલી ગયા?
હાલવા ચાલવામાં કોઈ વાંધો નથી આવ્યો, પલોઠી વાળીને બેસી થઈ ગઈ અને દુખાવો જરાય નથી આજે અત્યારે.
હા હા. હમ
અને હવે દવા લીધી, સાહેબે દવા આપી છે. અને હા, અને કાલે હું મોરબી જાઉં છું.
અમૃત પુષ્પ આપ્યું, રિટર્ન થવાના. હા, હવે કેટલા સમયની તકલીફ હતી આ?
હા, મને આજ દોઢ બે મહિના થયા. મેં ચોખાનો વજન ઉપાડીને ઉપર ચડાવ્યા, એમાં મને કમરમાં અને વાહામાં હબાકો આવી ગયો.
હા હા હા
અને એમાંથી પછી દવા લીધી હતી સાહેબની.
હા હા
અને એ દવામાં એવું થયું પાછું કે ગોળી પીવું ને એટલે એક બે કલાક દુખાવો વયો જાય અને પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હા.
હા હા
એલોપેથી ડૉક્ટરને તમે દવા લીધી હતી તો દવા પીઓ તો વળી પાછો
હા, બે કલાક સારું રહે.
વળી પાછો દુખાવો આવી જાય.
હા, એમ થાય કે જાણે કાંઈ છે જ નહીં, તો ગોળી પીવું એટલે એવું લાગે, પછી વળી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હા, હતો ને એવો ને.
પછી હા, પછી હું અહીં દીકરીને ઘરે આવી છું, તો પછી અમારા જમાઈ મારા દીકરા જેવા છે, એ કે મમ્મી હાલો, એ કે હું તમને સાહેબ આગળ લઈ જાઉં કે.
હા
તો અહીંયા સાહેબ આગળ મને લઈ આવ્યા અને કાલથી ચાલુ કર્યું છે ટ્રીટમેન્ટ.
હા,
અને આજે મને આજ બહુ સરસ છે, આજે સારું છે મને સરસ.
રેડી. અને કાલે હવે મોરબી જવાના.
હા, કાલે મોરબી જાવ હવે છોકરા આગળ.
બીજાને શું કહેવા માગો?
હવે બીજાને એમ કહું છું કે આ બહુ કાંઈ સાહેબનું કામ બહુ સરસ છે. મને જે દુખાવો થતો હતો એ કોઈ પણને દુખાવો થતો હોય તો તમે અહીંયા સાહેબને મળો અને તમે અહીંયા આવો, દવા લ્યો. મને વિશ્વાસ છે કે તમને સારું થઈ જશે. અને હું તમને આજે આ કહું છું તો તમને સારું થશે તો મને આશીર્વાદ મળશે, સાહેબને આશીર્વાદ મળશે. અને આ આ પ્રશ્ન એવો છે કે જેને થતું હોય એને ખબર હોય, તો દવા અને દુવા બે જરૂરી છે.
ખબર હોય બે. અને તમે દવા ઓલી તો કઈ હતી, ત્રણ મહિના તમને તકલીફ હતી, એમાં કાંઈ ફાયદો ન થયો.
હા હા હા
પછી આ તમારા જમાઈ અહીંયા આવે છે, મારે જૂના પેશન્ટ છે, એટલે તમે અહીંયા આવ્યા એટલે તમને અહીંયા લઈને આવ્યા.
હા હા, જૂના પેશન્ટ છે. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.